દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
કરશન, એ કરશન, પોણી લાવજે.
હા, લાવો.
હવે હેડો જલ્દી હેડો, નકા વગણ મોતો મરી જાહો. અને હવે આ ઘરમાં ને ઘરમાં પડ્યા મત રહો, ચોક મજૂરી જો જો તે લેણું વધારે વધી ગયું, કોકના પચીસ રૂપિયા આલવા તો હમોથી આલ લે.
જો મજૂરી જાય કોઈને કીધા વગર પરોણે કોક નહીં હેડ્યા જાય.
આ ઘરમાં બેહીને તમને લેવા આવશે ને તેડવા આવશે મજૂરી વાળા. એ તો ફરવાના કોકના પૂછવું પડે કે અમને કોમાં લઈ જાજો એમ. આખી જિંદગી ઘરમાં પડી ગઈ ખાવો ને તો ભિખારી થઈ જાઓ અમની જ.
હા, રેડ હવે દાહો મજૂરી.
ત્યારે જાઓ હવે ગમે તે કરીને કોઈ કોમ ધંધો હોગો અને મજૂરી જો છો ને મને.
કોક. હા
હવે નેના ના તમે પાછા કોઈ નેના નથી, આખી જિંદગી હું એકોળ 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 કરે જો. હવે કોઈ કોમ ધંધો કરો તમે.
હા, રેડ જાહો હવે ચોક મજૂરી કોક કે હે.
તે હે એટલે ના પૂછવાનું ભાઈ, મારા મને કોમાં લઈ જાય કોકને પૂછવાનું, ગમે તે કોક લઈ જાય પૈસા આલા આપણો, નકર અમને પૂરું નહીં થાય આપણું.
હા, રેડ કોક હેરાન.
દાડા દાડા મોંઘવારી કેટલી આવે તમને ખબર નહીં પડતી? આ કાલ જ ગોઠમડાનું શાક લાઈન કરી બાજુના ખેતરમાં જેવું કરવાનું. આવીને આવી જિંદગી આપણે જીવવાની.
ના, હવે કોક સારું લાઈન ખાવા બીજું મજૂરી હું જોઈએ હવે.
હારો હેડો, હું ગામમાં જઈને આવું એટલે કદાચ કોકને પૂછજો મજૂરીનું પાછા.
હા હા.
શું કીધું?
હેડજે ફટાફટ આ સોણ ભરી દઈએ.
એ આયો. મેં ટકા લાયો, ચાલશે.
હા ચાલશે, તું આમ મોટું કોઈ ઉપાડી નહીં કી.
વળો તને હું નોખતા વળો.
આપણે શું ખબર કસર ના પડે એવું કામ કરવાનું.
હા, જેમાં તેમાં કરી જ જવાનું પડે.
વાહ મકલાય આ હાલ ચાલ સોણ ભરી કાઢીએ ને તો બધા ખાલી ચાર વાઢવાની જ રહે.
હા,
અને એમાં પા તું તો રોજ રમવા આવી જોઈ પર.
હું આટલું સોણ ભરીને પાછ જતો રહું હું રમવા. તે ચાર વળજો ભાઈ, ઉપાડવા હું આવો એ તો.
સારું ચાર તો હું વાઢોય પરી, પણ તું રમવા જ હોય તો સંભાળી રમજે પા. તારે આ બીજા બીજા છોકરાની ખબર રાખજે ભાઈ.
એ સારું સારું.
હો કે
હા દાદા, તે આટલું નોખો પર હું જઉં.
જેમ ઉતાવળ છે?
હવે જઉં, મારા દોસ્તાર આવે તે જઉં.
હા હેડ તાન જા.
હો કે.
એ હા. આજકાલના છોકરા હવે તો બસ ખાલી થોડું કામ કર્યું ને તતકી રમવા જાવ, પણ કોઈ વાંધો ના, રમવાનો હાલ જીવન જમવાનો છે હોકે રમતા બધા આખી જિંદગી કોમ જ કરવું છે.
આ થોડી વાર રહ્યા હોત તો આ બે લોડીઓ નંખાઈ જોત, પણ ઉતાવળમાં નાશ નાશ કર્યું.
એ જક્ષીબા, પૈસો જો જો
હા બોલો. પૈસો તો બધી દોસ્તાર આ તે રમવા આવી ગયો.
રંબા જતો રે.
હોવે, પણ તું જો જોઈ તાન દર્શન, પૈસો તો રમવા ગયો, પણ આ મારે કેડીએમ થોડી તકલીફ એમ કરજે, આટલું લોડિયું નોખજે પરો આ ઉકેડા ઉપર.
હું રંબા જઉં વિના કર. હમ જો મને ઉપડા હડો તમે નાખી દો.
એ તને કોઈ કસર ના પડે, રાગે રાગે ઉપાડીએ.
હા
અને જા પૈસો રમવા ગયો તેના ભેગો લડાજો મત હો બે જણા.
હા
જા હવે તો હું ડાયરેક્ટ નોખો પરું.
નાખો હવે.
લે આપણે ચાલુ કરી ગેમ રમબે.
ચાલ
બે આ કરસન્યો આવ્યો. બે બે બેસ
પૈસા મને ફોન આલ કે. આ બેઠો.
બાબા તો આજ તો રમવા નહીં આલું બહુ કે ના?
કેમ
રોજ રોજ તો કોણ રમવા આલે તાણે?
ના આજનો દાડી હાલ, કાલ તો હું લાવું.
ના, આજનો દાડી ના, આજ તો નહીં આલું પા ફોન. તો યાર તું લઈ જો યાર, પણ મારે રમવા ના મજા આવતી યાર.
ચમ હાલકા આજનો દાડી,
ઘેરમાં કાકો ના રમવા જતા અને એક તો તું હોય લઈ લે આવીને ફોન તક
ખાલી આજનો દાડી તો હાલ. ફોન
બંધ કર કે તું એવું ટાણે ચાલુ કર્યું.
હાલકા મને ફોન હાલકા આજનો દાડી, હાલકા આજનો દાડી.
ના ના, આજ તો નહીં આલું. તું તું યાર આખો દાડી ફોન લઈને આવતો, આખો દાડી કોણ રમવા લે? વાત સાચી કે લે?
સાચી વાત. હવે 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 હું લાવો.
ફોન લઈને આવતો હોય તો તાર કાકા તાર કાકા કે ના હોય તો ફોન લઈ આલો.
હું જક્ષીબાન કહી દઉં
તું તો કહી દે તા હું ફોન નહીં આલું આજ તો યાર, મારે જોવા ના મળતું. તું ઘેર જતો રહેજે. આજ તો જોવા ના ના, તું તાર ઘેર જતો રહે.
આજનો દાડી દો.
આખો દાડી ના એમાં કાકો યાર બોલી આખો દાડી મજા ના આવે. જા તું તાર
સારું
ફોન લઈને આવે એટલે તું તાર રમવા આવી જાય મારે કન. ત્યારે આપણે ચાલુ કર, આપણે રમબે.
રોજ રોજ કોણ હાલે? હાલ જ જો કાકા કાન મને ફોન ના લઈ આલ્યો. હવે મારે કેમ બોલતો બોલતો જોઈ શું છે? મારે ફોન જોવો, એમાં કાકો ફોન ના લઈ આલતા.
તે તારા કાકાને કે ફોન લઈ આલે,
પૈસા કઈ જો તો પૈસા તો ના પાડે કે તું તો નવો લાઈન કે.
તે પૈસા તો થોડો આલે, તે એ પૈસા ખર્ચીને લાવે થોડો આલે. એ તું લાય નવો, તારા કાકાને કે નવો લઈ આલે.
હું તાણ સારું, હું કાકા કન જવું, ફોન લઈ આવ્યો.
હાલો, મજૂરીનું સેટિંગ નહીં ને પૈસાનું સેટિંગ થતું છે ને શું કરવાનું? દાડા દાડા કાઠું આવી જાય. મેં છોકરું એ રમે ત્યાર થઈ ગયું છે, કાઠું જબરજસ્ત કર્યું છે. એ મને લાગે આ હેલ્પરો એવા હા નહીં પણ એ બાઇક લઈને સાહેબે વળ્યા છે ને આ તો લાઈટ પીલા કાપી જવાના. આવો સાહેબ આવો.
આયા
બે
બે આવો, તમારે એક લાઇટ બિલ બાકી હે.
લાઇટ બિલ તો બાકી તો હશે પણ પૈસા નહીં સાહેબ હમણાં.
પૈસા ના હોય તો છેડા કાપી નાખું તાણ.
પણ રવા દો, થોડા દાડા ભરી કાઢો, છોકરો મજૂરી દાહે એટલે પૈસા તમને આલી દે.
ચાર મહિના થયા, થોડા દાડા થોડા દાડા કર્યા એમ તો ચાર મહિના થયા.
પણ ચાર મહિનામાં તો બે બિલ જ આવ્યા, ત્રીજું તો અમે ત્રણે ત્રણ ભેળો ભરી કાઢશું અમે.
પણ હાલ બારમો મહિનો એટલે મારે તો આગળથી કાપવાનો ઓર્ડર આવ્યો,
અમે ચલવી હોત તો સારું હતું, મારું કેવું મોન્યા હોત તો.
પણ ચાલે એવું ને.
હાલ સાહેબ કાઠું હોય ને, હાલ પરિસ્થિતિ એકદમ મંદી હેડે અમારે.
તો તમારા જેવા તો કેટલા હશે કહેવાવાળા?
વાત સાચી, પણ એ ચલવો તો સારી વાત છે. બે દાડામાં ભરી કાઢશો.
બે દાડામાં ભરી કાઢશો ને?
હા, ભરી કાઢશો.
હેડો, આ બે દાડા હું આગુ પાછું કરું, બે દાડામાં ભરી કાઢતા હોય તો નકર બધા આવીને હલકા કોઈ કહેવામાં નહીં આવે, ડાયરેક્ટ છેડા કાપી દે.
સારું, હિંમત કરજો હેડો.
તમારા જેવા છે કે કેટલા મળે મને દાડાના?
પણ શું કરવાનું સાહેબ, પૈસા જ નહીં હાલમાં, નકા અમે તમને થોડા કાગરાવ છેડા કાપવામાં કોઈ. તમારે તો આમ તો કાયદાની ભાષામાં જે આવે કાપી જ નાખવાના હતા, તમે ક્યાં બાકી રાખવાનું, પણ હાલ પૈસા નહીં, શું કરવાનું કહો. હાલો કાઠું કરી તો આ છોકરું એ છે મજૂરી જાતું છે ને, શું કરવાનું હવે, પૈસાનું જ કાઠું થઈ ગયું છે. આજ તો આવે ને તો અને ચોક ગમે તે કરી મારી કૂટીને કોકને કોમમાં મૂકું ને ચોક હાથી પણ મૂકી દઉં ઢોરોનું કરવાથી, જે પૈસા લઈને દેવો તો ભરવો માગતા વાળાનું શું કરવાનું? હજ કરીને હિસાબ અને તો હવે જીબ્બા જેવો તો હરમ રાખ્યો જ નહીં, મરવા જેવો રાખ્યો નહીં, શું કરવાનું કહો. આવરા કમાઈને આયા કે
હો ફરી ના
હું ફરીને આયા? આ હેલ્પરો આયા હતા ત્યાં બે ત્રણ લાઇટ બિલ ભરવાનું કીધું હોય ને કે છેડા કાપવાનું કહેતા હતા. તમે તાર ફરે તો રમે તો આ ઘરની થોડી ચિંતા રાખો.
એ બિલ રવાય તો તમે મારી વાત સાંભળો.
હું અભળીએ કહો,
મન ફોન લાવ્યો છો
ફોન લાવવા પૈસા હોત ને તો તો શું કરવા આ સાહેબો કઈ છેડા કાપવાનું કોત, કાલ બે દાડાનો વાયદો કર્યો હે.
પણ મારે તો ફોન જુઓ હાલ, હું પૈસા કન જોઈને આવ્યો ફોન, મારે જુઓ ફોન.
પૈસા કન જોઈને આવ્યા ને તો પૈસાનો બાપ તો હે ને, હે એ જેના તેના લીધેલા પાછા હાલતો છે ને, અને એ ઓમથી ઓમ હડમાલા કરે તો બધા કળદોમાંથી કમાય, એ પોણી ઘર કરે એવો આપણે એના વાત ન લેવો રે.
પણ મારો ફોન જુઓ તાણે એ તો રોજ ફોન જુઓ ને મેં હું અહીંયાનો અમે તાચીને પાછા આવી, આ તો મને ફોન જ ના આલ્યો.
ના હોય ને તો એ દક્ષિણાને થઈને ખોળો રહી દો તમે તાર, વધો નહીં, મારા નહીં હશે ચાલશે, પણ ફોનના પૈસા નહીં મારા કન ગતું એ.
ના મારે ફોન નહીં આલો.
એ દક્ષિણા વાળો તો તમને ચડાય જ જાય,
ના મારે તો ફોન જુઓ તાણે ગમે તે કરો તમે.
એ તો રૂપિયો વાળા એટલે. અને એના વાત લેવા જાઓ ને તો આપણે હે ને આ નળિયા પત્રો બધી વીચમાં આવડી ઓયડીમાં જે ખાલી થાવું પડી છે.
નકા હું તો નાહી દઉં હતી.
નાહી તો અમારે કોઈ કોઈ પેઢી અમારી તારી નહીં, તમે ઘર છોડીને નાહી જાઓ ને તો કોઈ ફેર નહીં પડે મારે.
હા હેડો તાણું ફારો.
ઓવે હટ પકડીને આવી ગયા કોકના વાજે. જો કે આ લખણ કરી જાય, આ પછલાનું પીજી જાય. એ ઘરમાં પાછા જોજો, કોઈ રમણ ભમણ ના કરો, નકર તૂટી જાઓ પાછા. ઓ મફત ના આવતું બધું, હજી કરી નહીં હોય ને તો લાગે જોવું આ શું કરે, ચોક નોતું કરશે ને આ એક તો કરશન, એ કરશન, કરશન, લ્યા છોકરીએ હુકા આમ કરે, ખોલ તું ઘર ખોલજે, નકા હું ઢેબો ખોલીને મોય પડું પાછો, હમણાં પતરો ફોડીને મોય પડે હો કે તું ઘર ખોલ. આ હુકરો આમ કરી રહ્યો છે. અલ્યા ખોલ કન કઉ છું, અલ્યા બાર નેકાળ કઉ છું, હેડ તને ફોન લઈ આલું, હેડ
તો ખોલું ના કે નહીં ખોલું હું તો
ખોલ ખોલ, ચોકથી પૈસાનો વેચ કરીને લઈ આલું.
તમે મને ફોન લઈ આવો.
હવે બેસી તું, આવો ધચંગ ના કરવાનો કોઈ ના વાજે. ઓવે
મારે તો ફોન જુઓ તા
તે કેટલા વાળો લાવવાનો?
પંદર હજાર.
અલ્યા પંદર હજાર નો લાવવાનો, સોનો મોનો પાંચ દસ હજાર નો ફોરો ફોરો લાય કે હોય તો મોઢા મરીએ તો મૂકવાય પૈસા તો હી ને. આ ચોકથી ઉછીના લાઈન કરીએ.
ના એટલું તો ના ચાલે, મોટું.
હું જીવું મરી નહીં ગયો, હું ઓસારો તો વસ્તી વાપરે છે તો ડાગુ આવી જાય સીધી. ઓવે કફન બફન લઈને થોડા ઓસારો આમ ધચંગ ઓછા કરો તો ફોન માટે.
ના મારો ફોન જુઓ.
એટલે તો હું રોજ રાડ્યો પાડું લે ચોક મજૂરી જો મજૂરી જો, પણ હરમ ખાતા જ નહીં ઘર છોડીને. હારો હેડો, હું પૈસાનો વેચ કરું તો ઘરમાં કોમ પટાવજે. હેડો હું જઉં છે કોકના કદી ઉછી પાછી ના લેતા આવજે.
સારું.
તમારા માટે એક તો અમારે કેટલા હડમાલા કરવાના. હવે સાલું પૈસા માટે તો કના કન તું લાઈન શુમા કન જાતા હોય એના કન હોય તો હારો હેડ જા દે. ચાલો શુમા કન હવે કહેવાતો છે. શુમાજી
હા બોલો.
શું કરો છો?
કોઈ ના દુકાન ના સામાન થઈ રહ્યો છે, લેવા જાવું.
લેવા જાવ એમ?
હોવો હોવો.
મારે થોડી પૈસાની જરૂર હતી, પંદર એક હજાર રૂપિયાની, બરોબર? મારો છોકરો રિહોણો મોબાઈલ માટે કશો તે પડ્યા હોય તો હાલો, મારા પૈસા આવશે ને એટલે હું તમને પાછા હાલો.
હા, પણ મારા માલ લેવા જાવું હતું ને ભાઈ.
હવે શું કરું હાલા, ઘરમાં પહેરી પહેરીને જે તે અડમાલા કરતો કોઈ કોઈ કરશે ને તો હું તો છોકરો કોઈ બે હોય એના કરતા મને દસ એક હજાર રૂપિયા કરી આલો.
પણ તાર ઝડપી પાછા લો આપણે, ચમ માલ ઓછો કે એટલે મારે.
સારું હેડો તો કરી આલો, મારે આવશે એટલે હું પાછા હાલો.
હા, ચમ કે હું એ માલ લેવા જતો હતો અને કીધું હવે માલ લેવા હેડતો હતો, પણ આ તમે આવી ગયા.
ના તમારે તો વેપારીનું ઓળખાણ હોય એટલે તો આલી ખરા ને. અમારે શું કે હાલ પેલો રિહાઈને બેઠો છે એટલે એને ગમે તે કઈ ફોન હવે લાવી આલો તો પડશે. શું કરું કહો? આ છોકરોના વાજે, દક્ષિણ છોકરાના વાજે આ ચડ્યો હોય ને એટલો અટ પકડીને બેઠો, શું કરવાનું કહો?
હા લ્યો, આ દસ હજાર છે.
દસ હજાર પૂરા હે ને?
હા ગણી લો, પૈસામાં કોઈની શરમ ના રાખવાની, ગણી લો પેલા.
એ તો અમે પેલું જક્ષીન છોકરું તો સહજ એવું.
શું કરવાનું હવે? એ સુખી ઘરના એટલા આપણા જેવો છોકરોને અટ પકડાવરાવી આપણા ગરીબોને ચોથી લાઈન હાલવાના કહેજો. આ હવારમાં તો એક તો હેલ્પર આવ્યો હતો ને તે લાઇટ બિલ કાપવાનું કે તો હું બે દાડા ટકાયો બોલો તોય શું કરવાનું કહેજો.
હા ના ના વાત સાચી છે.
અને આવી મોબાઈલ હું એને કહું લે તું રખડવામાં જ જાય ચોક કોમ જ જાય, હરમ કોમ જ જાતો નહીં પાછો. કોમ જ જાય તો અત્યારે ભેળા કરે તો ફોન બોન લાવવા ન થાય.
હો હો.
તાણે હાલ તો ઘરમાં મરચું મસાલા ના વખાય, શું કરું કેજો.
ના ના વાત સાચી. હાલ તો પૈસા બધાને તંગી છે.
હારું ઉધાર કોઈ જોવો તો હાલે રજુ, પણ હાલ મારે કડકી મેડે એટલે
હા હા કોઈ વાંધો નહીં, તારા માટે ના ના હો.
હો. હારું તો હું જઉં.
એ હારું એ હારું.
ભરતજી એવું કરો ભરતજી.
આ ફુવારા ચાલુ કર્યા હતા ઘઉંમાં બટાકા જોવા આવ્યો તો તમે તો જઈને આયા?
હા ના ફુવારો તો આ જતો બજારમાં ફોન લેવા યાર, છોકરો હટ પકડીને બેઠો હતો કે એટલે
લાયા તો ખરો હો, કરસન રીહોણો લાયા તો ખરો.
આ તાણે એના માટે જ લાવ્યો તાત્કાલિક. શું કરું કહો, આજ જેના તેના છોકરાને વાદે જોઈ જોઈને હટ પકડી તે મારે દસ હજારનો ખર્ચો કરાવરાયો બોલો શું કરવાનું?
ના એ તો વાત સાચી. હાલ બધો છોકરો કન ફોન નહીં રિહાઈ જ કર.
પણ શું કરવા, મારા કને પૈસા નતા તે સારું થયું કે પેલા શોભા દુકાન વાળો નહીં આપણે એને આપણે ઉછીના આલ્યા તાણે એના કોઈક વેપારીને ભરવાના હતા, પણ હું કીધું લાઈન મારો છોકરો હમણાં જેના તેના ફોન જોઈ જોઈને રિહા રિહા કરે ને હડમાલા કરે કે લાવી આલું રો તાણે.
ઓવા ના ના બરોબર હારો ફોન તો.
ફોન તો હારો દસ હજાર રૂપિયા રોકડા આલ્યા
હા દસ હજાર રોકડા આલ્યા.
તાણે શું કરું કહો.
એ સારું કે રોકડા આલ્યા, હપ્તા સિસ્ટમ ના કરી સારું કેવાય.
ઓને કાંઈ હપ્તો પર તો કહેતો પણ પંદર હજાર તો તારે ફોન ના થયો એટલે હું કીધું તાણે આ આલ્યા તો એને આલી જ ગયો તો વળી
અને વળી હપ્તો કરે તો પેનલ્ટી લાગે.
તાણે એના કરતા માથાકૂટ જ કીધું કાઢી નાખવા દે હા એટલે રોકડેથી જ લાવ્યો.
ના એ સારું કર્યું. હા હાલો.
અને આ બટાકો વગર હારો છે તો એમ વગર પકાવી ગયો ને પોણી આલજો તે એમ છે.
ઓવા બટાકા હું તો હારો હોય.
અને આ ગવે હારા આવી પાછા તમારે તો.
ઓવા ગવા હારા હે ને બટાકા હારો.
આ કોરું રહે ને તો આખો ડોળ્યા રે પાલું ભરી ભરી ભરીને પાઈ નાખવાનું કોરે મોટે ફરી ફરી હો, કોરું ના રહેવા દેવાનું આપણે.
હા એમ તો સન લાઈટ હું કરો પાલે પાલે રેડું.
ના એટલે અમુક જગ્યાએ કોરું રહી જાય ને તો ફેવરવાનું એ રીતના પોણી પાલાર કોઈ ફુવારો ન અડતો હોય.
ના એ તો હું હાલ મોય જઈને વાત કરું.
એ હારું હેડો હું જઉં તાણે.
એ હા જો.
કાકા
આવો આવો.
મારે એક બીજો ફોન લાવવો કાકા,
અલ્યા બીજો ફોન કોઈ લાવવો ના એમ કરે, તારે જૂનો થઈ ગયો તો તું આ નવો રાખ.
મારા જૂનો થઈ ગયો એટલે તૈયાર રાખજો તમે, આ વાપર્યો નથી મને હાલે
આ વધનાર રાતી કાર્ડ બાર્ડ બદલી બધા તું આ રાખજે, મારા તો ચાલશે જૂનો એ જૂનો. હવે મારા ચો નવા લાઈન શું કરવા આવી,
મારે બદલી નાખવો.
તું મારો લઈ જાજે
હારે હું તમારે લઈ જાઉં.
અને બધા વળી નવા લાવી દો.
આજ તો રમાઈ તે કરસન આવ્યો તો આજ તો કાકા, તે આજ તો કરસન મોબાઈલ જોવા જ ના આવ્યો.
તે કરશે ને એવું કહેતો હતો પૈસા ભેગા કરવા પડે.
પૈસા
હા.
જક્ષીભા, તમારો છોકરો ઘેર જ છે કે?
એટલે આ બેઠો દેખાતો ને.
પણ હું તમે યાર મોઢા ચડાવ્યો, આ ઓના વાજે તો મારા ને હેજી વેજી ખર્ચા કરવા પડે ને આવી હટો ખોટી પકડાવો, છોકરો ફોન જોવા આવતો નહીં.
પણ તમે ભલા આદમી અમારા માટે તમે ઉકરા ખર્ચા કરો.
પણ તમે લાઈ લાઈને આલો, છોકરો બાદ બીજો શીખતો નહીં બાજુમાં જોવા માટે ફોન માટે રિહોય ચેવું કરી?
એ તો ભાઈ જુઓ, અમારા ઢોર ને ઢોકર જમીન જાગીર ગણીએ છે એટલે અમે ફોન ને બધું એ લાવીએ, એટલે અમારા વાત યાર તમારે થોડા લેવરોય.
એ વાત સાચી, પણ હવે ને ઓના હે ને રંભા છોકરો પેલો મોકલો જ મત, નકર આ તો ઠીક, આ તો બીજો ને હેરાન કરશે પા, બીજો ના છોકરા બગાડશે પાછો.
તો નવા તો લાવી આલો રોકો તાણ તમારા છોકરા ફોન વાળું. આખો દાડો કેમ જોવા આવતો હોય છે કોકના વાત એટલે કને કને.
ફોન ફોન તો તમે ઓછું બોલો, અમે લાયો પછી શું કરવાનું કહો?
પછી આપણે મોટાને થોડું મૌન રાખવું પડે.
હા
તમે મત બોલો, હું કહું છું જે કહેવાનું.
ઓવે ચરબર ચરબર થોડું ઓછું બોલો, ચીબરી જેવા લાગો તમે, કોઈ હારા નહીં લાગતા પાછા, વધારે બોલે પાછા. ઓવે
અશુભા વાત મૂકો એ. હવે ફોન તમે લાયા હો કે?
આ તારા લઈને આવ્યો, શું કરવાનું કહો?
અશુભા આ બધું મૂકો, ફોન લાયા તો હો લાયા, તમારા ઘેર માટે કોમ આવશે ને કરશે નું અટ પકડે. અત્યારે ફોન નો જમાનો આવી ગયો, કારણ કે બધા છોકરો કન ફોન જ હોય અત્યારે.
અને પાછા જે મજૂરી તો ગત્તું કરતા જ નહીં, જયારે હવે મોટા મોટા થયા તો રમે જ જોઈએ, ખોટી ખોટી અટો પકડી થોડું ચાલે બીજો ના વાજી.
ના પણ એક હવે મજૂરી ન કરે તો કે હપ્તેથી લાયા તે ભરવો પડશે ને, ફોન લઈ જાય એટલે મજૂરી કરશે એમ કરીને કોઈ સમજાવજો. અને હવે હોવાને મારે ફોન બોન લઈ લેવો, ભણવા મોકલવા આવી ગયા જોય કે આ કોલેજ બોલેજ કર્યું તો કોઈ આગળ.
વાહ. અને આ તો રહ્યું ને કોઈ ભણતું નહીં, પણ કોઈ ભણતું નહીં. હું તો જાણે જોઉં ને ત્યાં પેલા રોડ ઉપર ઊંધું ગાલી મોબાઈલમાં બેઠું જ હોય, પણ નફટ ખોળિયાનું થઈ ગયું આ રહ્યું તો પાછું. અને થોડું સુધારો,
ના ના વાત સાચી હે, બે ત્રણ જણાને મને કીધું તું, પણ હું કીધું ના હાલ છોકરો નાદવન જેવો કે રમતો.
નાદોનમાં નાદોનમાં તો કાલ ગયડું થઈ જાય આ રહ્યું, ની સુધરે, હું સાચું કહું.
ના ના કોઈ વધો ન હોય તો હું સમજાઈ દે. હોભળ્યું કે આ આ ભા હું કોઈ હોભળો?
હા વાપર્યું તો ખરા તાણ.
ની હમણાં કોનમાં આવડી ને આવડી ગટ્ટીઓ ભરેલી ઠેઠીઓની કઢાવરાવો અમને કા આ તો હે ને આખા પેલા એ થઈ જાય બેના ફાટ.
ના ના એ તો વાત શું ખબર, પેલા એરફોન ભરાઈને જતા હશે એટલે તમે ટોયકા કર્યા છે નહીં હોભળ્યા હોય.
અરે એક દાડો તો ચેટલી રાડ્યો પાડી દે, કાળા કાળા કોક ડટ્ટા ગીધામ ગાલેલા, પેલા કોનમ ગાલેલા હતા ને, અરે મોભળતા જ નહીં પા કોકની વાત તો.
ના ના એરફોન વાળે તો ચોઈ સંભળાય ટોયકા કરો, હું રોજ ટોયકા કરું તો હોભળતો ન.
પણ ના, આવું બધું ન લઈ આલો, કોકની વાત હોભળે, કોક કોમ કરે, કોક ભણાવો, આવી શીખોમણ આલો. આ ફોનો ની ચો શીખોમણ આલી હે તમે?
ના ના તમારી મમ્મી સાથે તમે ફોન લઈ લઈને ભાઈ હવે નહીં આલે ભણાવશો અમે.
હા ભણાવો ભણાવો તે કોક નોકરી કરીને કે આખી જિંદગી આ ઢોર જ હાથવશે, બીજું કોઈ દાદર નહીં ફોડે. અરે
આ સારું કઈ વહેલા આવ્યા તો વળી તમને આલી દો ફોન ઓના કંથી, આ તમે નવો લાવી દીધો છે.
પણ હું કરું તાણે, મુએ વનાવા દે જોઈને જ પકડી હતી, મારે લાવવો પડે, નકર શું કરવાનું? એ પાછો વતાડતો ને ઘણી વાર ફોયલાને કાઢી મૂકતો તો હારું, આ તો રોવરાને કાઢી મૂક્યો તો એને તો.
ના ના તો છોકરો લડવાને રોવું બધું એ થાય.
અને આઈને તો પાછા ઘર વાસ્યું પરું. હવે કોઈ કોઈ મરચું બરચું ખાઈને મરે પર તો અમારે તો લેવા દેવા વગર ના શું થાય ખબર? સારું હેડો તો બે તાણ, હું હવે ઘેર જઉં તાણ.
ના ના છોકરાને સંભાળજો પાવો.
ના ના એ તો સંભાળશે, હવે શું કરવાનું કહો?
એ હારું, આવજો તન.
એ આવજો તાર.
લાવજો કાકા ફોન, તે તો ફોન લઈ લીધો મારો યાર.
એટલે આ ફોન લઈ લઉં કે તને ખબર હોય કોઈક મોટું માણસ બેઠું હોય ને એટલે થોડું મર્યાદા બોલાવે કે મને કાલ હું હું કે આ એવા છોકરાને કેટલું મોઢા ચડાવ્યું બીજાને વચ્ચે બોલ બોલ કરે. લે તું તારે આપણે તો ફોન રાખ તારે, એ તો ઈવન બાળતા મેં કીધું તું કે લઈ લીધો, ઈવન ખોટું ના લાગે ને એટલા બદલે.
હારું હું આવું તાણ.
હારું જા તાર. અને હવે કરશે ને બરશે ને કન જાજે મત પાહો, નકર રાતે રોટલો બોટલો જ નહીં આલું ખા.
ના હવે તો જાવું જ ને.
મારે રોજ લડાય કોણ હોય તારી?
એ હારું.
કરશન શું કરે હે?
હા, આ કઢી કરવા મરચો કાપું.
એટલે આવી મોંઘવારી નો વળી કઢી કરવા બરતો રાખે, આ તો ખોટો કાપવાની તેલની મરચું મસાલાની કેટલી મજૂરી થાય. એના કરતી તો રોટલામાં બે કાચો ખાઈ લીધો હોત તો સારું હતું.
એ રોજ મરચું રોટલો ના ખવરાય, કોક દાડે તો ખાવું ખાવું પડે, કોક કઢી રોટલો.
આપણી પેઢીમાં એ જ લખેલું છે અને એ જ ખાવાનું છે. આપણા ગઈડીઓને એ જ ખાધું, મરચું રોટલો જ ખાધો, બીજું કોઈ કર્યું ના પાછું. સાંભળ્યું?
હા.
ઓવે એટલે આ છપડાય
હા
પાન લાવે ને તાર માટે
હા, લાયા તો કર્યું.
જાય ઘરમાં મુકતા બધું. અને હવે આવા છે ને કોકના ખોટા વાત લેજે મત પાછો. શું કીધું?
હા હારું.
આ મારો બનાસકોઠો આ.